DNTV, a leading local news channel of Vadodara.
વિપક્ષી નેતા રાહુલ ગાંધીના હિન્દુ અંગેના નિવેદનને લઈને વડોદરાના યુવકોએ રાહુલ ગાંધી વિરુદ્ધ કાર્યવાહી કરવાને લઈને પોલીસ ભુવન ખાતે પોલીસને આવેદનપત્ર પાઠવ્યું હતું. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર પ્રહાર કર્યા હતા અને શાસક પક્ષ ભાજપના નેતાઓ હિન્દુ નથી, તેઓ 24 કલાક હિંસા અને ધિક્કારમાં સંડોવાયેલા રહે છે તે પ્રકારનું નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીના આ નિવેદન બાદ સમગ્ર ભારતના હિન્દુઓમાં ભારે રોષ ફેલાયેલો છે. શહેરમાં પણ કેટલાક યુવકોએ એકત્રિત થઈને પોલીસ ભવન ખાતે પહોંચી જઈને રાહુલ ગાંધીના આ નિવેદનની નિંદા કરી હતી અને તેમના ઉપર સખત કાર્યવાહી કરવા અંગે આવેદનપત્ર આપ્યું હતું. શહેરના જયમીન વાઘેલા નામના યુવકે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે રાહુલ ગાંધીના નિવેદનથી એક હિન્દુ તરીકે મારી લાગણી દુભાઈ છે. તેઓ સમસ્ત હિન્દુ સમાજની માફી માંગે અને તેમના આ નિવેદન અંગે પોલીસ સખત કાર્યવાહી કરે તેવી માંગ આવેદનપત્ર દ્વારા કરવામાં આવી છે.
પરંતુ જે હિન્દુ અલગ અલગ સંગઠનો છે, જે સામાજિક કાર્યકરો છે, તેઓમાં પણ ક્યાંક શકાય. ગઈકાલે રાહુલ ગાંધીનું નિવેદન સામે આવ્યું છે. આજે આપ લોકો અહીં ભાઈ બસ વચ્ચેના પાછળની બાજુ.
આજે અમે માનનીય શ્રી પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવ્યા છે, જે ગઈકાલે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જે પ્રમાણેની હિન્દુ લોકો માટે અને હિન્દુત્વ માટે જે પ્રમાણેની ટિપ્પણી કરી તેના વિરોધમાં તેમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવે તેને માટે આજે અમે પોલીસ કમિશનર સાહેબને આવેદનપત્રમાં આવે છે. રાહુલ ગાંધી દ્વારા અવારનવાર આવા જ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે અને આવા જ વિષયો પર એ ખબર નહીં શું કરીને આવે છે કે શું કરે છે એમને ખબર, પણ આ રીતનું વર્તન, આ રીતની વિષય જે લોકસભામાં તમે ના કરી શકો, જે દેશનું ગૌરવ છે, ગર્વ છે, લોકતંત્રનું મંદિર કહેવાય, જ્યાં તમે એકમાત્ર સમાજ વિરુદ્ધ આવું શબ્દનો ઉપયોગ ના કરી શકાય. એટલે અમારે પોલીસ કમિશનર સાહેબશ્રીને અરજી છે કે 295 ક અને 153 ક પ્રમાણે કે ધાર્મિક લાગણી દુભાઈ તે વિરુદ્ધ જે કલમ લગાવવામાં આવે છે તે કલમ લગાવે તેના પર કાર્યવાહી કરવામાં આવે.